ધર્મ એટલે અનુભૂતિ. આ અનુભૂતિ અને ખાલી વાતો વચ્ચેનો મૂળભૂત તફાવત તમારે સમજવો જોઈએ. તમારા અંતરમાં જે જ્ઞાન પ્રગટે તેને અનુભૂતિ કહે છે. મનુષ્યને આત્માનો કોઈ ખ્યાલ હોતો નથી. પોતાની સામે જે આકારો પડ્યા છે તે ઉપરથી તેણે આત્માનો ખ્યાલ કરવો પડે છે. તો કા નીલ આકાશ, વિસ્તૃત મેદાન કે અસીમ સાગર અથવા અન્ય કોઈ વિશાળ વસ્તુનો તેને વિચાર કરવો પડે છે. તે સિવાય તમે ઈશ્વર વિશે કેવી રીતે વિચાર કરી શકો? તેથી વાસ્તવિક રીતે તમે શું કરો છો? તમે સર્વવ્યાપકતાની વાત કરતી વેળા સાગરનો વિચાર કરો છો? ઈશ્વર શું સાગર છે? થોડીક વધારે સાદી સમજણની આવશ્યકતા છે. સામાન્ય બુદ્ધિ જેટલી અસામાન્ય કોઈ ચીજ નથી. આ દુનિયા બકવાદથી ભરેલી છે. હવે એવી બધી પોકળ દલીલો ઘણી થઈ. આપણે અત્યારની શરીર રચનાથી મર્યાદિત બન્યા છીએ અને તેથી ઈશ્વરને મનુષ્ય રૂપે જોવા સિવાય અન્ય માર્ગ જ નથી. જો ભેંસો ઈશ્વરની ઉપાસના કરતી હોત તો તેઓ તેને એક મોટી ભેંસ સ્વરૂપે જ જોત. જો એક માછલી ઈશ્વરની ઉપાસના કરવા જાય તો તે તેની એક મોટા મત્સ્ય રૂપે કલ્પના કરે. તમે અને હું, ભેંસ અને માછલી એ દરેક જુદા જુદા પાત્રો છીએ. આ બધા સાગરમાં પાણી ભરવા જાય છે અને દરેક પાત્રમાં તેના આકાર મુજબ પાણી ભરાય છે. આ પ્રત્યેક પાત્રમાં પાણી સિવાય કંઈ જ નથી. ઈશ્વરને વિશે પણ એવું જ છે. માણસ તેને માણસ રૂપે જ જુએ છે. પ્રાણીઓ પ્રાણી તરીકે જુએ છે. પ્રત્યેક પોતાના આદર્શ પ્રમાણે જ ઈશ્વરને જુએ છે. તમે એને એ રૂપે જ જોઈ શકો. તમારે તેને માનવ રૂપે જ ભજવો રહ્યો, કારણ કે તે સિવાય અન્ય માર્ગ જ નથી. બે પ્રકારના મનુષ્યો ઈશ્વરને મનુષ્ય રૂપે ભજતા નથી. તેમાંથી એક છે માનવકૃતિમાં પશુ, કે જેનો કશો ધર્મ નથી, અને બીજો છે પરમહંસ. આ પરમહંસ વ્યક્તિ માનવની ભૂમિકા વટાવી ગયેલ હોય છે. તેણે શરીર અને મનને પોતાનાથી અલગ કરી દીધા હોય છે અને પ્રકૃતિની મર્યાદાને તે ઓળંગી ગયો છે. આખી એ પ્રકૃતિ તેનો આત્મા બની ગઈ છે. તેને નથી શરીર કે નથી મન.
બુદ્ધ કે ઈસુની જેમ ઈશ્વરને તે ઈશ્વર રૂપે જ ભજે છે. બુદ્ધ કે ઈસુ ઈશ્વરને મનુષ્ય રૂપે નહોતા ભજતા. બીજો છેડો માનવ પશુનો છે. આ બંને છેડા કેટલા સમાન દેખાય છે. તેવો જ કિસ્સો અતિ જ્ઞાની અને અતિ અજ્ઞાનીનો છે. આ બંને કોઈને ભજતા નથી. અત્યંત અજ્ઞાની ઈશ્વરની આરાધના કરતો નથી, કારણ કે તેને તેમ કરવાની જરૂરિયાત જાણવા જેટલો તેનો વિકાસ થયો નથી. જે ભાવની સર્વોચ્ચ ભૂમિકાએ પહોંચ્યો છે તે ઈશ્વરની આરાધના કરતો નથી, કારણ કે તેણે ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો છે. ઈશ્વર સાથે તેણે તાદાત્મ્ય સાધ્યું છે. ઈશ્વર કદી ઈશ્વરની આરાધના કરતો નથી. આ અંતિમ શ્રેણીઓ વચ્ચેનો કોઈ તમને કહે કે તે ઈશ્વરને મનુષ્ય સ્વરૂપે ભજતો નથી, તો તેનાથી સાવચેત રહેજો. તે બિનજવાબદાર બડબડ કરનારો જ માત્ર છે. તે માર્ગ ભૂલેલો છે. તેનો ધર્મ વાતોના વડા કરનારા વિચારકો માટે છે. તે બુદ્ધિવાદનું દેવાળું છે.